મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઇસ્યુ કરાયેલા ગુજરાતના પ્રથમ ગ્રીન મ્યુનિસિપલ બોન્ડના લિસ્ટિંગ સમારોહમાં હાજરી આપી અને આ કાર્યક્રમ બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ સ્થિત એનએસઈ એટ્રિયમ એક્સચેન્જ પ્લાઝા ખાતે યોજાયો. 200 કરોડની કિંમતના આ બોન્ડનું 8 ગણું ઓવર સબસ્ક્રિપ્શન થયું છે અને આ બોન્ડ્સની રકમનો ઉપયોગ સુરતમાં પર્યાવરણની દ્રષ્ટિએ ટકાઉ પરિયોજનાઓ માટે કરાશે, જેમાં સૌર અને પવન ઉર્જા પ્લાન્ટ્સ, ઘન કચરો અને પાણી પુરવઠાની પહેલ તથા જાહેર ઉપયોગ માટે ઇલેક્ટ્રિક વાહન ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાનાર આ લિસ્ટિંગ સેરેમનીમાં ઉદ્યોગપતિઓ, રોકાણકારો અને નીતિ ઘડવૈયાઓ આકર્ષાય તેવી અપેક્ષા છે, જે ટકાઉ શહેરી ધિરાણ અને ગ્રીન ડેવલપમેન્ટમાં ગુજરાતના નેતૃત્વને પ્રકાશિત કરશે. આ પહેલ નેટ ઝીરો ઉત્સર્જનના લક્ષ્યને અનુરૂપ છે અને જે ટકાઉ શહેરી વિકાસમાં ગુજરાતનું નેતૃત્વ દર્શાવે છે.
શ્રી મોદી સાહેબ હંમેશા કહેતા હોય છે કે વિકાસ યાત્રામાં જનભાગીદારીના હિમાયતી રહ્યા છે અને તેમનું સ્પષ્ટ માનવું છે કે લોકોની સહમતિ વગર, સહભાગિતા વગર મોટા બદલાવ શક્ય નથી. તેમણે દેશમાં પર્યાવરણની જાળવણી માટે પણ જનભાગીદારીના અભિગમને અપનાવીને એક પેડ માં કે નામ અને જળ સંચય માટે અમૃત સરોવરના નિર્માણની તથા કેચ the rain અભિયાનની શરૂઆત કરાવી છે. આજનો આ સુરત મહાનગરપાલિકાનો ગ્રીન બોન્ડ એ પીપલ્સ ફાઇનાન્સિંગ દ્વારા ગ્રીન ગ્રોથ માટેનું ઉત્તમ ઉદાહરણ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ માને છે કે ભવિષ્યની અર્થવ્યવસ્થાનું નિર્માણ કરવું હશે તો વેપાર ઉદ્યોગની સાથે સસ્ટેનેબિલિટી અને ગ્રીન ગ્રોથને પણ પ્રાધાન્ય આપવું જ પડશે. આ માટે એન્વાયરમેન્ટ સસ્ટેનેબલ અને ક્લાઇમેટ સ્ટેચ્યુએબલ પ્રોજેક્ટને વધુ સુચારુ ફંડિંગ મળી શકે તે માટે ગ્રીન બોન્ડ દ્વારા પ્રોજેક્ટ્સને ફાઇનાન્સિંગની શરૂઆત તેમણે કરાવી છે.